નમસ્કાર મિત્રો, આજથી એટલે કે 24 એપ્રિલ 2025થી આઈ ખેડૂતનું નવું વર્ઝન લોન્ચ કરી દેવામાં આવ્યું છે. આપણા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે અધિકૃત રીતે આઈ ખેડૂતના નવા પોર્ટલનું લોન્ચિંગ કર્યું. જે નવું પોર્ટલ છે એમાં ઘણા બધા પરિવર્તન કરવામાં આવ્યા છે. આપણે પહેલાં વિડીયોમાં વાત કરી હતી કે નોંધણી કરાવતા પહેલાં ખેડૂતોએ રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને એની સાથે વહેલા તે પહેલાં જે પદ્ધતિ હતી એ પદ્ધતિ રદ કરવામાં આવી છે, એટલે કે બંધ કરવામાં આવી છે. આથી હવે ખેડૂતો જે અરજી કરશે નિયત સમયગાળા દરમિયાન દરેક અરજી જે છે એ 22 દિવસ સુધી કરી શકાશે દરેક ઘટકમાં, અને પછી ડ્રો પદ્ધતિ થશે ને ડ્રો પદ્ધતિ દ્વારા અરજી જે છે એ મંજૂર કરવામાં આવશે. અને આજથી એટલે કે 24 એપ્રિલ 2025થી ખેતીવાડીના 45 ઘટકો અને બાગાયતના 50 ઘટકો, એમ 95 ઘટકોમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. આગામી તારીખ 15 મે સુધી એટલે કે 22 દિવસ સુધી ખેડૂતો અરજી કરી શકશે અને વહેલા તે પહેલાંના ધોરણે નહીં પણ ડ્રો પદ્ધતિના આધારે હવે ખેડૂતોને મંજૂરી મળશે. તો આ નવી જે પદ્ધતિ છે એ શું છે, નવું જે પોર્ટલ છે એમાં આપણે શું ધ્યાન રાખવાનું છે અને કયા કયા ઘટકોમાં અત્યારે આપણે અરજી કરી શકશું એ મુદ્દાની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. આઈ ખેડૂત પોર્ટલનું નવું વર્ઝન ગુજરાત સરકાર દ્વારા ઓફિશિયલી શરૂ કરી દેવામાં આવ્યું છે. જે જૂનું ડોમેન હતું એ જ ડોમેન એટલે કે એ જ એડ્રેસ પર તમને અત્યારે આઈ ખેડૂત પોર્ટલનું નવું વર્ઝન જે છે એ જોવા મળશે. અત્યારે આજથી જ પોર્ટલ ઓપન થયું છે. આથી શરૂઆતમાં ઘણા બધા ખેડૂતોને પોર્ટલ ખોલવામાં તકલીફ થઈ રહી છે, પણ થોડો પ્રયાસ કરશો તો આઈ ખેડૂત પોર્ટલ જે છે એ તમે ઓપન કરી શકશો. અને એની જે ડિઝાઇન છે એ બદલવામાં આવી છે. સર્વપ્રથમ તો કોઈ પણ અરજી કરતાં પહેલાં આપણે આપણું એકાઉન્ટ બનાવવું પડશે. એકાઉન્ટ કઈ રીતે બનાવવાનું છે એ આપણે જે પાછલો વિડીયો છે એમાં આપણે ચર્ચા કરી હતી. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં તમને એ વિડીયોની લિંક મળી જશે. અને બીજા પણ કૃષિ વિભાગે પણ જે વિડીયો બનાવ્યો હતો એની લિંક પણ હું આપવાનો જે છે કોમેન્ટ અને ડિસ્ક્રિપ્શનમાં પ્રયાસ કરીશ. તો પહેલાં તો એકાઉન્ટ બનાવવાનું છે. તમે એકાઉન્ટ બનાવશો પોતાનું, પછી જ તમે કોઈ પણ અરજી જે છે એ કરી શકશો. એકાઉન્ટ બનાવવા માટે આપણે ખાસ જમીનની વિગત, આપણા જે મોબાઈલ નંબર છે એનો ઓટીપી, એ બધી વિગત આપણે મુખ્યત્વે નાખવાની છે. પછી આઈ ખેડૂત પોર્ટલ તમે જે એનું હોમપેજ છે એ ખોલશો તો એમાં તમને યોજનાઓ કે ઇંગ્લિશમાં ખોલશો તો સ્કીમ એ વિભાગ આવશે. હવે યોજનાઓ પર તમે ક્લિક કરશો એટલે કે જે આપણી જૂની પદ્ધતિ છે ખેતીવાડી, બાગાયત, પશુપાલન એ બધા વિભાગ આવશે. તો અત્યારે ખેતીવાડી અને બાગાયત વિભાગમાં અરજી સ્વીકારવાની શરૂઆત થઈ છે. ખેતીવાડીના 45 ઘટકો અને બાગાયતના 50 ઘટકો, એમ કુલ 95 ઘટકો માટે હાલ આઇ-ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાની આજથી જ શરૂઆત કરી દેવામાં આવી છે અને નવી પદ્ધતિ પ્રમાણે 22 દિવસ સુધી અરજી થઈ શકશે. એ પ્રમાણે હવે ખેડૂતો આ 95 ઘટકો માટે આગામી તારીખ 15 મે 2025 સુધી અરજી કરી શકશે. મહત્ત્વની બાબત એ છે કે વહેલા તે પહેલાંના ધોરણે નહીં પણ ડ્રો પદ્ધતિના આધારે હવે ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે. એટલે કે જ્યારે અરજી કરવાનો જે સમય મર્યાદા છે એ પૂરી થશે પછી ડ્રો કરવામાં આવશે ને એનાથી ખેડૂતોને એ ઉપરથી ખેડૂતોને મંજૂરી આપવામાં આવશે. અહીંયા સરકાર દ્વારા સ્પષ્ટ એ જાહેરાત કરવામાં આવી છે કે વહેલા તે પહેલાંના જે પદ્ધતિ હતી એના કારણે ખેડૂતો અરજી કરવામાં ઉતાવળ કરતા હતા, એમને ઘણી વખત કનેક્ટિવિટીના પ્રોબ્લેમ થતા હતા, ઘણી વખત સારી રીતે અરજી નહોતા કરી શકતા, બધા ખેડૂતો હેરાન થતા હતા. આથી હવે ડ્રો પદ્ધતિ અપનાવવામાં આવી છે અને ખેડૂતો પોતાના સમય અનુકૂળ અને પૂરતા ડોક્યુમેન્ટ સાથે અને પૂરતી ચોકસાઈ સાથે અરજી આ પદ્ધતિના કારણે કરી શકશે. હવે આપણે એ જાણીએ કે કયા કયા ઘટકોમાં અત્યારે અરજી થઈ શકશે. તો પહેલાં ખેતીવાડી વિભાગની વાત કરીએ તો ખેતીવાડી વિભાગના 45 ઘટકો, એટલે હું માનું છું કે ખેડૂતો માટે જે જરૂરી છે એ બધા જ ઘટકોમાં અત્યારે અરજી થઈ શકશે. મુખ્ય ઘટકો કયા છે એ હું તમને જણાવી દઉં. 45 ઘટકો તો આપણે સમયની પેલાના કારણે નહીં જણાવી શકું. તો જે મુખ્ય ઘટકો છે, ટ્રેલર, ટ્રેક્ટરનું જે ટ્રેલર છે એમાં અરજી થઈ શકશે. ઓરણી એટલે કે જે સીડ ડ્રીલ આવે એમાં અરજી થઈ શકશે. ગોડાઉન માટે તમે અરજી કરી શકશો. સ્માર્ટફોન, જે સરકાર ખેડૂતોને જે સહાય આપે છે સ્માર્ટફોનની ખરીદીમાં, એના માટે અત્યારે અરજી થઈ શકશે. પ્લાવ માટે અરજી થઈ શકશે. રોટાવેટર માટે અરજી થઈ શકશે. શ્રેડર માટે અરજી થઈ શકશે. કલ્ટિવેટર માટે અરજી થઈ શકશે. પછી પાઇપલાઇન માટે અરજી થઈ શકશે. તાળપત્રી માટે અરજી થઈ શકશે. ડ્રોનથી છંટકાવ કરાવવો હોય તો અરજી થઈ શકશે. એટલે કે જે મહત્ત્વના ઘટકો છે એ બધા ઘટકોમાં અત્યારે અરજી થઈ શકશે. ખેતીવાડી વિભાગની મેં વાત કરી. હવે આપણે બાગાયત વિભાગની વાત કરીએ મિત્રો, તો બાગાયત વિભાગમાં ક્રોપ કવર માટે અરજી થઈ શકશે. એની સિવાય આંબા, લીંબુ, પપૈયા, દાડમ, ખારેક, સરગવો, કેળ, આ બધા જે ફળ પાકો છે એમાં જે અલગ અલગ પ્રકારે સહાય મળે છે, કોઈમાં રોપા માટે સહાય મળે છે, કોઈમાં એના વિકાસ માટે સહાય મળે છે. તો એ જે નિયમો છે બાગાયત વિભાગના, તો આ બધા પાકો જે મુખ્ય આપણા બાગાયત પાકો છે એના માટે અત્યારે આપણે સહાય મેળવવા અરજી કરી શકશું. એની સાથે શાકભાજી પાકો, આપણે જે મંડપ પદ્ધતિ અને બીજી પદ્ધતિથી જે શાકભાજીની ખેતી થાય છે એમાં સહાય થઈ શકશે. અને આ વખતે શાકભાજીની પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે પણ અલગથી સહાય જે છે એ શરૂ કરવામાં આવી છે. તો શાકભાજીના ખેડૂતો અને ફળ પાકોના ખેડૂતો, ફૂલોની ખેતી કરતા ખેડૂતો અને ઔષધીય પાકોની ખેતી કરતા ખેડૂતો બાગાયત વિભાગમાં 50 જેટલા ઘટકો, એટલે કે લગભગ બાગાયત વિભાગના જે ઘટકો છે મોટાભાગના ઘટકો આવરી લેવામાં આવ્યા છે અને મોટાભાગના ઘટકો માટે અત્યારે અરજી થઈ શકશે. તો અહીંયા બાગાયત અને ખેતીવાડીમાં અરજીની શરૂઆત થઈ છે. પશુપાલનમાં હવે થોડા દિવસોમાં અરજીની શરૂઆત થશે એવું જે કૃષિ મંત્રી છે એમને જણાવ્યું છે. ફરીથી તમને કહી દઈશું કે વહેલા તે પહેલાં પદ્ધતિ રદ કરવામાં આવી છે. અહીંયા 15 મે એટલે કે 22 દિવસ સુધી તમે અરજી કરી શકશો. અરજી કરતાં પહેલાં તમારે આઇ-ખેડૂત પોર્ટલ પર પોતાનું એકાઉન્ટ બનાવવાનું છે. એકાઉન્ટ બનાવ્યા પછી જ તમે અરજી કરી શકશો. આપના કોઈ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.